નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આવનારા દિવસોમાં ફરીથી માવઠાનું જોખમ ઊભું રહ્યું છે ગુજરાતના વિસ્તારોમાં તેમજ રાજસ્થાન બોર્ડર તેમજ પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં. સાથે સાથે આપણે તાપમાનની વાત કરીશું, પવનની વાત કરીશું અને આ ઉપરાંત ઝાકળની પણ વાત કરીશું. એ માટે ખેડૂત મિત્રોને વિનંતી કે વિડીયો પૂરો જોવો. તારીખ 22 અને તાજા હવામાન સમાચાર જોઈએ શનિવારના, તો તાપમાન છે મોટા ભાગના વિસ્તારોમાં બપોરના સમયે મહત્તમ તાપમાન 36થી લઈ અને 38 ડિગ્રી જેટલું જોવા મળશે, જ્યારે કચ્છના વિસ્તારોમાં છે એ 35થી લઈ અને 37 ડિગ્રી જેટલું. અને આ ઉપરાંત વાત કરીએ ગુજરાત રિજિયનના વિસ્તારોમાં, જેમાં અમદાવાદ સહિતના વિસ્તારોમાં 37થી લઈ અને સુરતના વિસ્તારોમાં 38 ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન છે એ 22, 23 અને 24 તારીખના રોજ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત કરીએ ઝાકળની, તો ફરીથી તારીખ 24, 25 અને 26ના રોજ છે એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં. આ ઉપરાંત વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં ઘણા વિસ્તારોમાં સારી એવી ઝાકળ છે એ જોવા મળશે મિત્રો. અને 27 તારીખથી ફરીથી છે એ પવનો છે એ પશ્ચિમ તેમજ ઉત્તર પશ્ચિમના થવાથી ઝાકળના પ્રમાણમાં થોડો ઘટાડો આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો, વિડીયોની મહત્ત્વની વાત કરીએ તો આ વિડીયોમાં મહત્ત્વના સમાચાર માવઠાને લગતા છે એ જણાવવામાં આવે છે, જેમાં જૂનાગઢ તેમજ જામનગર, આ ઉપરાંત રાજકોટ તેમજ ભાવનગર, વડોદરા, સુરત તેમજ ગીર સોમનાથના વિવિધ વિસ્તારોમાં, સાથે સાથે મોરબી અને દ્વારકા વિસ્તારોમાં છે. આ ઉપરાંત કચ્છના ઘણા વિસ્તારોમાં, ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદ, આ ઉપરાંત દાહોદના વિસ્તારોમાં અસ્થિરતા અને પશ્ચિમી વિક્ષોભની અસર રૂપે છે એ માવઠાનું જોખમ છે એ તારીખ 31 માર્ચ અને 1 એપ્રિલના રોજ જોવા મળશે, જેમાં 1 એપ્રિલના રોજ છે એ મહત્ત્વની અને વધુ અસર થવાની છે, જેમાં દ્વારકાના વિસ્તારો, આ ઉપરાંત જામનગર જિલ્લાના વિસ્તારોમાં, સાથે સાથે ભાવનગર અને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, વાપી વિસ્તારમાં તેમજ કચ્છના વિસ્તારોમાં પણ સામાન્ય માવઠું છે એ તારીખ 21ના રોજ જોવા મળ્યું. આ ઉપરાંત રાપર તેમજ ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં, ભુજના વિસ્તારોમાં છે એ ઘાટા એવા કાળા ડિબાંગ વાદળો જોવા મળશે. હજુ પણ આ માવઠાનું તીવ્રતા કેટલી રહેશે અને માવઠું છે એ કયા વિસ્તારને અસર કરશે તેમજ માવઠાના વિસ્તારો છે એ ફરતા રહેશે, તેને લગતી સંપૂર્ણ વાત અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. હાલ મુજબ જોઈએ તો પશ્ચિમી વિક્ષોભની અસર રૂપે છે એક મહત્ત્વનું અને મોટું માવઠું ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર ગણાવી શકાય કે આ માવઠું છે એ હાલ હવામાન ચાર્ટ છે સતત 2 દિવસથી દર્શાવી રહ્યા છે અને માવઠાની તીવ્રતા બાબતે અમે આગળના વિડીયોમાં તમારી સમક્ષ માહિતી રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.